જય શ્રી રામ. બધા મિત્રોનું સ્વાગત છે. તો અત્યારે મંદિર આવી ગયા છે લાઈવમાં, બગદાણા ધામમાં છે અને અત્યારે ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. બધા મિત્રો લાઈવમાં જોડે જાય પછી નજીકથી દર્શન કરાય. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ. ઝડપથી બધા મિત્રો જોડે જાય મિત્રો લાઈવમાં, પછી ધીમે ધીમે બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તમે જોઈ શકો તો આ ગાંધી મંદિર છે અને અત્યારે બિલકુલ ટ્રાફિક નથી. અત્યારે જે ટ્રાફિક હશે તે બગદાણા ગામના જ લોકો હશે, જે બાપાના સવારે વહેલા દર્શન કરવા આવતા હોય તે, બીજું કોઈ બહારનું ટ્રાફિક નહીં મિત્રો. તો આ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો જય શ્રી રામ, બાપા સીતારામ મિત્રો. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના મિત્રો. બધા મિત્રો જોડે જાય પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય પછી દર્શન કરાવી બીજા મંદિરના. તો બધા મિત્રોને બાપા સીતારામ. સવાર સવારમાં બધાને જય શ્રી રામ. પરમાર મહેશભાઈ ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, બાપા સીતારામ. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના મિત્રો. ચાલો તો હમણાં ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ. કામિનીબેન જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા, તો નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આપણી ચેનલમાં જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. યુટ્યુબમાં લાઈવ. ચાલો તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો તો સમાધિ મંદિરના દર્શન કરી શકો છો મિત્રો. નજીકથી દર્શન કરાવીએ સમાધિ મંદિરના મિત્રો.
બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન છે આજના. તમે જોઈ શકો તો સમાધિ મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના મિત્રો. અહીંયાથી હવે ધીમે ધીમે ધ્યાન મંદિર જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. નવા મિત્રોને ફરી જણાવી દેવાનું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ચાલો તો ધીમે ધીમે હવે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો સામે જોઈ શકો તો ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિર દર્શન કરાવીએ મિત્રો તમને. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર આવી ગયા છે. તો નવા મિત્રો ઘણા જોડાઈ ગયા, તો બાપા સીતારામ, જય શ્રી રામ. અહીંથી મંદિર જોશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર મિત્રો. નજીક જઈએ, નજીકથી દર્શન કરાવીએ મિત્રો. નવા મિત્રોને જણાવવાનું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો તો હવે ધીમે ધીમે આગળ જઈશું અને નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો.
કોણ તુમ હૈ જીતે માહુ
નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.
પરમ ક્રોધ વિદાઈ દબાવ ગાય ગાય ન દેહ સહિત દસ જાલ પુર તાય ભરી ધરવી મંદિકાર દસ થઈ ऐसे વચન કહી સબ કઈ કરત દાર દસ હસ માનવ પ્રશાંત હત હરિલમ શ્રી રામ જય રામ.
અહીંયા નજીક જઈશું તો નજીક બાપાનો વડલો છે, જેમાં બાપાના દર્શન થશે મિત્રો.
મન હિદાર સત જનિદાર સબ હૈ રામ વિરોધ ઉદાર શ્રી શરણ વિશ્વદઈ શરણ વિશ્વદઈ રામ જય રામ.
અહીંયા ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે મિત્રો. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. અને મોબાઈલમાં ક્વોલિટી ઓછી હોય તો સેટિંગમાંથી તમે ક્વોલિટી વધારી દેજો, જેથી કરી બાપાના વ્યવસ્થિત દર્શન થઈ શકે મિત્રો.
સુનત સબાય મન મુખ મુસ્કાઈ કહત સાવ સબ હિ સુનાય.
અહીંયા ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે વડલામાં, વડલા આવે.
સુનિ કહત
ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આપણે ધીમે ધીમે આગળ વધીએ મિત્રો.
કર બાંગ બિલાય સહસ્રનામ સત્ય
અને પાછળ તમે જોઈ શકો તો આજે ટ્રાફિક ખૂબ ઓછું છે.
અભિમાન.
ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. ફરીથી ગાંધી મંદિરના દર્શન કરાવીશું સામેથી. તો બધા મિત્રોને બાપા સીતારામ, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જય શ્રી રામ.
યદ્યપि અખૈલ
તો ફરી પાછા ગાંધી મંદિર તરફ જઈએ. ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો, નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના. તો આ છે ગાંધી મંદિર મિત્રો. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિર જોઈ શકો તો ગાંધી મંદિર આવી ગયા છે. સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. આજે મોડા છો તમે લાઈવમાં, આજે થોડુંક વહેલું લાઈવ મૂકી દીધું મિત્રો. તો લાઈવમાં આજે તમે લેટ છો સંગમભાઈ, તમને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. નવા મિત્રોને જણાવવાનું કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને રોજ લાઈવ દર્શન થઈ શકે, નવા બાપાના વિડીયો મળી શકે, સ્ટેટસ મળી શકે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. અને ટ્રાફિક જોઈ શકો તો આજે એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો, સાવ ઓછું ટ્રાફિક છે મિત્રો રોજ કરતા. આજનું ટ્રાફિક કેટલું છે તો તમને જોઈ શકો મિત્રો, સાવ ઓછું ટ્રાફિક છે. તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો. આ છે મંદિરની સામેનો નજારો. બાબા સીતારામભાઈ, સંગમભાઈ. ચાલો મિત્રો, તો બધા મિત્રોને બાબા સીતારામ, મંદિરની સામેના દર્શન, લાઈવ દર્શન. ફરી એકવાર જણાવી દઉં કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે અને નવા વિડીયો મળી શકે, નવા સ્ટેટસ મળી શકે. અને આપણા વિડીયો ગમતા હોય તો બીજા લોકોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને, thank you, આભાર. ફરી સાંજે 8 વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો આજનો વિડીયો એટલે સુધી રાખીએ.